મારું નામ ધુડિયા રમેશભાઈ છે. હું લાલપુર તાલુકાના ઝાખર ગામનો રહેવાસી છું. આજથી ઘણા વર્ષો પહેલાં મારે કાચું મકાન હતું અને એ કાચું મકાન ખૂબ જ ખરાબ હાલતમાં હતું. એ કાચા મકાનને અમારે વારંવાર રિપેરિંગ કરવું પડતું અને રિપેરિંગ કર્યા છતાં પણ એ મકાનમાં એ જ હાલત રહેતી હતી. તેથી મારા નાના બે બાળકોને ભણવામાં ખૂબ જ મુશ્કેલી પડતી અને પછી મેં લાલપુર તાલુકા પંચાયતમાં મકાન માટેની અરજી કરેલ. એ અરજી પાસ થઈ જતાં મને સરકાર થકી 1,40,000ની સહાય મળેલ છે. એ સહાયથી મેં આજે પાકું મકાન બનાવેલ છે અને એ પાકા મકાનમાં હું અને મેં મારા બે બાળકો, મારી પત્ની, મારા વૃદ્ધ માતા પિતા રહીએ છીએ. આવી સરકારે યોજના બનાવેલ છે. આવી યોજનાથી અમને લાભ થયેલ છે. તે બદલ સરકારશ્રીનો તથા લાલપુર તાલુકા પંચાયત કચેરીનો અને ગ્રામ પંચાયતનો ખૂબ ખૂબ આભાર.